દ્વારકાના ભાણવડ તાલુકા પંચાયતની અંદર મોટી બબાલ સર્જાઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તાલુકા પંચાયતના પ્રમુખે લગાવ્યા છે ગંભીર આરોપ. પ્રમુખ સ્થાનેથી થયેલા એજન્ડાનો અમલ એ ન થવા દેવાનો આરોપ એ લગાવ્યા હોવાની વાત એ સામે આવી રહી છે. જો કે દ્વારકા જિલ્લા પ્રમુખ Pal Ambaliya એ ભાજપની સામે પ્રહાર કર્યા છે.
કોંગ્રેસના પ્રમુખ હોય એટલે ભાજપી માણસો આવી અને કોંગ્રેસનો પ્રમુખ સન્માન ના કરે એવા પ્રયત્ન એમના હોય એવું લાગે છે.
સરપંચોનું સન્માન કરવાની વાત કરે એટલે સામૂહિક રીતે બધા જ એનો વિરોધ કરે. આ ભાજપની હિટલરશાહી પદ્ધતિ બહુ સ્પષ્ટ સામે આવે છે. આ વિડીયો જે છે એ તમે જોઈ શકો છો. કોંગ્રેસ શાસિત તાલુકા પંચાયતને કેવી રીતે દબાવે છે એનું આ ઉત્તમ ઉદાહરણ છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ સૌરાષ્ટ્રથી સામે આવી રહ્યા છે કે જ્યાં દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકા પંચાયતની અંદર મોટી બબાલ સર્જાઈ છે. દ્વારકાની ભાણવડ તાલુકા પંચાયત કે જે કોંગ્રેસ પ્રેરિત કોંગ્રેસ શાસિત તાલુકા પંચાયત છે અને તાલુકા પંચાયતમાં મોટી બબાલ છે. દ્વારકાના ભાણવડ તાલુકા પંચાયતની અંદર મોટી બબાલ સર્જાઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તાલુકા પંચાયતના પ્રમુખે લગાવ્યા છે ગંભીર આરોપ. તાલુકા પંચાયતના પ્રમુખે ગંભીર આરોપ લગાવતા કહ્યું, કોંગ્રેસ શાસિત પાલિકા પંચાયતમાં સરકારની અલગ નીતિ જોવા મળી રહી હોવાની વાત થઈ રહી છે. જો કે પ્રમુખ સ્થાનેથી થયેલા એજન્ડાનો અમલ એ ન થવા દેવાનો આરોપ એ લગાવ્યા હોવાની વાત એ સામે આવી રહી છે. પ્રમુખને નવા ચૂંટાયેલા સરપંચોનું સન્માન ન કરવા દેવાનો આરોપ એ દ્વારકાના ભાણવડ નગરપાલિકા તાલુકા પંચાયતની અંદર એ લાગી ચૂક્યો છે. જો કે દ્વારકા જિલ્લા પ્રમુખ Pal Ambaliya એ ભાજપની સામે પ્રહાર કર્યા છે અને પ્રહાર કરતા કર્યું છે કે સરકારી કાર્યક્રમમાં ભાજપના લોકો કેવી રીતે બેસી શકે એ આરોપ લગાવ્યા છે Pal Ambaliya એ. અને સાથે એ પણ કહ્યું છે કે જ્યારે કોંગ્રેસના આગેવાનો અથવા તો કોંગ્રેસના નેતાઓ એ જિલ્લાની અંદર કોઈ ભાજપનો કાર્યક્રમ હોય તો એ સૌથી પહેલા કોંગ્રેસના નેતાઓની અટકાયત કરવામાં આવે છે. અને આખી આ ઘટનાની અંદર પ્રમુખે એજન્ડા બનાવ્યા.
પંચાયતના પ્રમુખ છે રંભીબેન, એમને સરપંચોના સન્માન કરવા માટે ટીડીઓ સાહેબને જાણ કરતા એક બરાબર છે કે પ્રમુખશ્રી છે એ અજાણ છે. આમાં કોઈ અમે કોઈ પાર્ટીવાદ પક્ષવાદ કરતા નથી. જે ભાણવડ તાલુકાના તમામ જીતેલા અને બિનહરીફ સરપંચો છે એમના સન્માન કરવા માટેનું જે સાહેબને કહેલ, એટલે સાહેબે એવું કીધેલ કે અત્યારે નહીં, આ મિટિંગ પૂરી થઈ જાય પછી. પણ આમાં એવું લાગી રહ્યું છે કે આ કોંગ્રેસના પ્રમુખ હોય એટલે ભાજપી માણસો આવી અને કોંગ્રેસનો પ્રમુખ સન્માન ના કરે એવા પ્રયત્ન એમના હોય એવું લાગે છે. ખરેખર આપણે આ શરમ જેવી વાત કહેવાય કે ભાણવડ તાલુકા પંચાયતની બોડીમાં કોઈ દી આવો પ્રસંગ બનેલો નથી કે તાલુકા પંચાયતના પ્રમુખ છે એમ કહે કે મારે સરપંચોના સન્માન કરવા અને સન્માન કરવામાં ના દેવા આવે. એટલે હું તમામ સરપંચોનો પ્રમુખ સાહેબ વતી માફી માગું છું કે તમારા સન્માન કરવા માટે પ્રમુખ તમને પહોંચી ન વળ્યા. જો શક્ય હોય તો જે પ્રમુખ સાહેબના સન્માન માટે કાંઈ પણ વસ્તુ લીધેલી હોય એ પટાવાળા અથવા કોઈ બી આમાંથી જે પદ અધિકારી છે એ આપી દેજો, અમને કોઈ વાંધા હરકત નથી. અને પ્રમુખશ્રી કે હું કોઈ બી અહીંયા માણસો બેઠા એમાં પદ અધિકારી હોય ના હોય એમનેથી અમને કોઈ વાંધા હરકત નથી. અમે એને પ્રમુખશ્રી અહીંથી તમને છૂટા કરીએ, તમારી મિટિંગ કરવા દઈએ ને અમે જઈએ છીએ. ચલો,
મીટિંગ હતી પછી તમે રાખજો.
હા, એ કાંઈ વાંધો નહીં, એમાં ક્યાં ઓફિશિયલી પ્રશ્ન ના કરી શકે ને પ્રમુખ થોડા કરી શકે ઓફિશિયલી પ્રશ્ન.
આ કોંગ્રેસ શાસિત તાલુકા પંચાયત એ ભાણવડ તાલુકા પંચાયત છે કે જ્યાં નવનિયુક્ત એ સરપંચોના સન્માન સમારોહની વાત કરવામાં આવી રહી હતી. જો કે આખી આ ઘટનાની અંદર મોટી બબાલ સર્જાઈ છે. સરપંચોનું સન્માન કરવા માટે એ ના પાડી હોવાની વાત એ ચાલી રહી છે. જો કે આખી આ બબાલની અંદર ભાજપના આગેવાનોએ સરપંચનું સન્માન કર્યા હોવાની વાત એ ચાલી રહી છે. જો હવે એ જોવાનું રહેશે કે શું ખરેખર ભાણવડ તાલુકા પંચાયતની અંદર ભાજપની આ બેવડી નીતિ જોવા મળી રહી છે કે કોંગ્રેસ પ્રેરિત તાલુકા પંચાયત હોવાના કારણે કોંગ્રેસના આગેવાનોને કોઈ કામ ન કરવા દેવામાં આવે અથવા તો કોઈ પણ કાર્યક્રમની અંદર એ સરકારનો કાર્યક્રમ હોય તો ભાજપના સંગઠનના આગેવાનોને બેસાડવાના, પરંતુ તાલુકા પંચાયતના પ્રમુખને સ્ટેજ ઉપર નહીં બેસાડવાના. શું ખરેખર આ પ્રકારની બેવડી નીતિ દ્વારકાની અંદર ચાલી રહી છે? આવું અમે નથી કહી રહ્યા, પરંતુ આવું દ્વારકા જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ અને કિસાન સેલના ચેરમેન pal ambaliya કહી રહ્યા છે. શું સ્ટેટમેન્ટ આપી રહ્યા છે pal ambaliya, સાંભળો એ પણ.
આ સરકારની બેવડું ધોરણ અને કોંગ્રેસની જ્યાં નગરપાલિકા કે તાલુકા પંચાયત હોય ત્યાંને કેવી રીતે દબાવવી, કામ ના કરવા દેવું, એનું આ જીવતું જાગતું ઉદાહરણ આ વિડીયો છે. આ ભાણવડ તાલુકા પંચાયત કોંગ્રેસ શાસિત છે. રંભીબેન વાવણોટિયા ત્યાં તાલુકા પંચાયતના પ્રમુખ છે. તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે એજન્ડા એમણે આપ્યા હતા કે નવા ચૂંટાયેલા સરપંચશ્રીઓનું સન્માન પ્રમુખશ્રી કરશે.
જોયા જેવું એ છે કે સરપંચોના ટ્રેનિંગના કાર્યક્રમમાં ભાજપ સંગઠનના શહેર પ્રમુખ, તાલુકા પ્રમુખ, જિલ્લાના મંત્રીઓ, આ બધા જ ભાજપના સરકારી કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શકે, પોતાનું સ્થાન લઈ શકે, ખુરશી પર બેસી શકે. અને જ્યારે કોંગ્રેસના તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રમુખ આ સરપંચોનું સન્માન કરવાની વાત કરે એટલે સામૂહિક રીતે બધા જ એનો વિરોધ કરે. એજન્ડામાં લીધા છતાં સરપંચનું સન્માન તાલુકા પંચાયત પ્રમુખને કરવા ન દે, આ ભાજપની હિટલરશાહી પદ્ધતિ બહુ સ્પષ્ટ સામે આવે છે. આ વિડીયો જે છે એ તમે જોઈ શકો છો અને એના ઉપરથી ભાજપ કેવી રીતે જ્યાં પોતાનું શાસિત નગરપાલિકા, પોતાના શાસિત તાલુકા પંચાયત ન હોય ત્યાં કોંગ્રેસ શાસિત તાલુકા પંચાયતને કેવી રીતે દબાવે છે એનું આ ઉત્તમ ઉદાહરણ છે.
તો Dwarka જિલ્લા કોંગ્રેસના પ્રમુખ Pal Ambaliya એ ભાજપને હિટલરશાહી શાસન હોવાના આક્ષેપો લગાવ્યા છે. જો કે આખી આ ઘટના સંદર્ભે હજુ પણ કોઈ પણ અધિકારિત એ નિવેદન સામે નથી આવ્યું. જ્યારે આ તાલુકા પંચાયતની અંદર અધિકારીઓએ હાજર હતા, તમામ લોકો ઉપસ્થિત હતા, એ દરમિયાન તાલુકા પંચાયતના પ્રમુખ કે જેમણે આખી આ ઘટનાને લઈને એ એજન્ડા એ પાસ કરાવ્યો હતો કે નવનિયુક્ત સરપંચોનું સન્માન કરવામાં આવે, પણ એ ભાણવડ તાલુકા પંચાયતના વિસ્તારની અંદર આવતા એ ગ્રામ્ય વિસ્તારના એ સરપંચોનું સન્માન થાય, જો કે ત્યાં સન્માન ન કરવામાં આવ્યું અને કોંગ્રેસના કાર્યકર્તાઓને એ સરકારના કાર્યક્રમ પહેલા જ હોમ અરેસ્ટ કરવામાં આવતા હોવાના આરોપ આક્ષેપ એ pal ambaliya દ્વારા લગાવવામાં આવ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આખા આ વિવાદ સર્જાયા બાદ ભાણવડ તાલુકા પંચાયતની અંદર કયા પ્રકારની સ્થિતિ જોવા મળે છે અને શું ખરેખર તાલુકા પંચાયતની અંદર ભાજપ એ પોતાના ઇશારે કામ કરે છે, કોંગ્રેસનું શાસન હોવા છતાંય કોંગ્રેસને કામ ન કરવા દેવામાં આવતું હોવાના આરોપ એ અત્યારે હાલ લાગી રહ્યા છે. તમારું શું માનવું છે આખી આ ઘટનાને લઈને એ કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.